યુકેથી પ્રવીણભાઈ, તમારો સવાલ છે, પુણ્ય કરે પણ આત્મજ્ઞાન ન કરે તો શું મળે? પુણ્યથી દેવલોક મળે, પણ જન્મ મરણનો અંત ના આવે. અજ્ઞાની લોકો પુણ્યને મોક્ષનું કારણ માને છે. મોક્ષનું કારણ તો કર્મની નિર્જરા જ છે. નિર્જરા એટલે કર્મોનો ખતમો કરવો. જુઓ, પુણ્ય કર્મ એ પણ કર્મ જ છે અને પાપ પણ કર્મ જ છે. કર્મ એ જ આત્મા પર બંધન છે. પુણ્ય કર્મ હોય કે પાપ કર્મ, જ્યાં સુધી એક પણ કર્મ આત્માને ચોંટેલું છે ત્યાં સુધી આત્માની મુક્તિ નથી. મેં ઘણી વખત કહ્યું છે તેમ પાપ કર્મ કે પુણ્ય કર્મમાં સરવાળા બાદબાકીનો હિસાબ નથી કે પાંચ પુણ્ય કર્મ કર્યા અને ત્રણ પાપ કર્મ કર્યા તો પાંચમાંથી ત્રણ માઇનસ કરો, હવે બે પુણ્ય કર્મ જ ભોગવવાના બાકી રહ્યા. ના, પાંચ પુણ્ય કર્મ કર્યા તો તે પણ ભોગવો ને ત્રણ પાપ કર્મ કર્યા તે પણ ભોગવો. વળી પુણ્ય કર્મ કે પાપ કર્મ ભોગવતા ભોગવતા નવા કેટલાય પાપ કર્મને પુણ્ય કર્મ બાંધી લઈએ છીએ. એટલે આ જન્મ મરણના ચક્કરનો અંત આવતો જ નથી જલ્દી. વળી જે ઘડીએ જે ક્ષણે જે કાંઈ પાપ કરો કે પુણ્ય કરો, તે જ ઘડીએ તે જ ક્ષણે એ પાપ કે પુણ્ય ક્યારે ઉદયમાં આવશે, કેવા સંજોગોમાં આવશે, કયા નિમિત્તથી, કેટલા સમય માટે, કયા ભવમાં, બધું જ નિશ્ચિત થઈ જાય છે. વળી ઉદયમાં આવેલું પુણ્ય નવું પાપ બંધાવશે કે પુણ્ય, તે અનુબંધ પણ ત્યારે જ નિશ્ચિત થઈ જાય છે. ગજબનું કોમ્પ્યુટર છે આત્મા, જે પોતે પોતાની જ સજા નક્કી કરી લે છે. એટલે પુણ્ય ભોગવતા પાપ અને પાપ ભોગવતા પુણ્ય આપણે બાંધ્યા જ કરીએ છીએ. એટલે ભવ ભવ ભવનો અંત આવતો નથી.
એક દોરાની રીલની કલ્પના કરો. અંદરની જે ખાલી રીલ છે તે આત્મા છે. તેની ઉપર થોડો સફેદ કલરનો અને થોડો કાળા કલરનો દોરો મીચલાયેલો છે. સફેદ કલરનો ધાગો એ પુણ્ય છે અને કાળા કલરનો ધાગો એ પાપ છે. પણ છે તો ધાગો જ. જ્યાં સુધી આ ધાગો તે રીલ પર મીચલાયેલો છે ત્યાં સુધી અંદરની રીલ દોરાથી મુક્ત થઈ શકવાની જ નથી. જ્યારે બ્લેક કે વ્હાઈટ એક પણ પ્રકારનો ધાગો નહીં રહે ત્યારે જ રીલ ધાગા મુક્ત થશે. મતલબ કે પુણ્ય કે પાપ એક પણ કર્મ નહીં રહે ત્યારે જ આત્મા મુક્ત થશે. તો કરવું શું? કર્મની નિર્જરા ન કરતા હોવ ત્યારે દુનિયામાં બે જ વસ્તુ છે, કાં પુણ્ય કાં પાપ. તમે પાપ નહીં કરો તો તમારા ભાગે જે બચશે તે પુણ્ય જ હશે. હું પુણ્ય કરું, મારે પુણ્ય કરવું છે, મને પુણ્ય કરવાથી આમ થશે, એવું ધારીને પુણ્ય નથી કરવાનું. આશય શુદ્ધિ જોઈએ. ભગવાને અઢાર પાપસ્થાનક બતાવ્યા છે અને પાપમાંથી પાછા હટવાનું કહ્યું છે. કેમ? કેમ કે પાપમાં બેઠેલો માનવી કર્મને નિર્જરા કરી શકતો જ નથી. પાપમાં બેઠેલો માનવી મન વચન કાયાને સ્થિર કરી નથી શકતો, ધ્યાનસ્થ નથી થઈ શકતો ને એટલે આત્મજ્ઞાન એટલે કે આત્માનો અનુભવ, સમ્યક દર્શન પ્રાપ્ત કરી શકતો નથી. આત્મજ્ઞાન કે જે માનવ ફક્ત આ માનવ જન્મમાં જ કરી શકે છે, એવી કર્મને નિર્જરા બીજે ક્યાંય કરી નથી શકતો. આ માનવ જન્મ જ એના માટે છે કે કર્મની નિર્જરા કરી મોક્ષ તરફ પ્રયાણ કરવું. તેના બદલે પાપ અને પુણ્યના પોટલા બાંધી અનેક જન્મ રખડવાનો સામાન સાથે લઈ અહીંથી રવાના થઈએ છીએ. એટલે એટલું યાદ રાખો કે મેક્ઝિમમ ટાઈમ કર્મ નિર્જરા માટે આપો. જે કાંઈ કર્મ ઉદયમાં આવે છે, સુખના કે દુઃખના, શુભ કે અશુભ, તે નિર્જરવા માટે આવે છે. તે સમયે મેક્ઝિમમ ક્ષમતા રાખવાથી ને નિમિત્તને બચકા નહીં ભરવાથી તે નિર્જરીને ચાલી જશે, નહીં તો ગુણાકાર થશે.
કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે પણ આશય શુદ્ધિ રાખો. એક અને ફક્ત એક મોક્ષનો જ આશય રાખો તો કંઈક આમાંથી બચી શકાશે. કદાચ આ વાત જે આ ઓડિયોમાં મેં કરી છે તે સમજમાં ન આવે તો વોટ્સએપ પર પોડકાસ્ટ સ્ટુડિયોને લિંક લિંક મંગાવો, સવાલ જવાબના બધા ઓડિયો સાંભળી લો તો ઘણું બધું ક્લિયર થઈ જશે. ઓકે, અને બની શકે તો પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, બે, ત્રણ ત્રણેય બુક ફ્રી ઓફ ચાર્જ છે. બેતાલીસ તેતાલીસ સેન્ટર પર બુક્સ રાખેલી છે, તે એડ્રેસ મારી પાસે મંગાવી લો, તે બુક પ્રાપ્ત કરી લો. એમાં પણ બધા સવાલ જવાબ જ છે. ત્રણેયમાં થઈને નવસો પચાસ સવાલ જવાબ છે, તે વાંચી જાઓ તો ઘણું બધું સમજમાં આવી જશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.